તો સ્વાગત છે મિત્રો તમારું મારા નવા યુટ્યુબ ચેનલ બ્લોગમાં. તો આપ સૌ મજામાં જ હશો અને હું પણ મજામાં છું. તો તમે જોઈ શકો છો આપણે ઘેર, હા, તો બ્લોગ બનાવવાનું થતું નહોતું પણ બનાવી દીધો.
अच्छा।
તમે જોઈ શકો છો આપણે ભેંસનો ગઠ્ઠો નાખી દીધો, ઊભો રહ્યો.
हाय हाय, इतना सुकून।
તો મિત્રો જઈએ આગળ. તો મિત્રો જોઈ શકો છો આપણે ડોબાને ખાવાનું નાખેલું છે, ડોબાએ ખાવાનું ખાઈ લીધું. તો મિત્રો તમે જોઈ શકો છો કૂતરી વાવવાની. મિત્રો તો મિત્રો એની ખોણ બતાવો કૂતરીની. જો
अमेरिका क्या कहता था? क्या हो तुम? आज हम कहते तू क्या है बे? हमें।
મિત્રો તમે જોઈ શકો છો ખોણ વાવવાની કૂતરી. અને મિત્રો આપણી તમાકુ કેવી લાગી કોમેન્ટમાં જણાવો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. તો મિત્રો આપણે જઈએ અને તમે જોઈ શકો છો બલાડી. તો મિત્રો તમે મજામાં હશો અને હું પણ મજામાં જ છું. તો મિત્રો આપણે અહીંયા મિત્રો આપણે દુકાન તરફ જવા નીકળી ગયા છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો, આપણા વિડીયોને યાર સપોર્ટ કરો. કોઈ સપોર્ટ કરતું નહીં, સબસ્ક્રાઈબ કરતું નહીં, પ્લીઝ જોઈને જતું રહે. મારે મોટો ક્રિએટર બનવું, પણ યાર કોઈ ફોલો સબસ્ક્રાઈબ કરતું નહીં, તો યાર શું કરવાનું? વિડીયો બનાવીએ કેટલી મહેનતથી, કોઈ સબસ્ક્રાઈબ ના કરે એટલે કેવું થાય? તો મિત્રો, જોઈ શકો છો, નવો ફોન લીધો પાંત્રીસ હજારનો.
વીડિયો બનાવી લે.
બતાવો
તો બનાવીશું હવે બનાવશું.
મિત્રો, જોઈ શકો છો આ અમાર ભાઈબંધ આજે શંભુ. તો મિત્રો, આટલે આપણો બ્લોગ પૂરો થાય. મળીએ આપણે નવા બ્લોગમાં.
હવે એવું.